Patan માં જન્મદિવસના બેનર ચીફ ઓફિસરે ફાડી નાખવાને મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલે ચીફ ઓફિસર પર પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે શહેરના વિવિધ વિસ્તારમાં લગાવવામાં આવેલા 6 મોટા હોર્ડિંગ્સ અંગે એક મહિનો પહેલા રજૂઆત કરવામાં આવી હતી, છતાં આજ સુધી તે હટાવવામાં નથી આવ્યા. તેમજ ચીફ ઓફિસર નગરપાલિકા અધિનિયમની કલમ 155 મુજબ કોઈના ઘરમાં ઘૂસવાની વાત કરે છે તો તેનું યોગ્ય અર્થઘટન કરીને જાહેરમાં સ્પષ્ટતા કરવી જોઈએ. તેમણે કહ્યું કે નગરપાલિકામાં ભાજપના ચાલી રહેલા જૂથ વિવાદના કારણે ચીફ ઓફિસર યોગ્ય રીતે કામ નથી કરી શકતા અને દોષારોપણ કોંગ્રેસ પર કરે છે. તેઓએ આક્ષેપ કર્યો કે કોંગ્રેસના કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકોને ગુંડાઓ કહીને ચીફ ઓફિસરે અપમાનિત કર્યા છે, જેના માટે તેમના વિરુદ્ધ બદનામીનો દાવો કરવામાં આવશે. તો આ ઉપરાંત તેમણે કહ્યું કે ખોટી માહિતી આપવા બદલ કલેક્ટરને રજૂઆત કરીને સંકલન બેઠકમાં ચીફ ઓફિસર સામે યોગ્ય પગલાં લેવા માંગ કરવામાં આવશે.
એક મહિના પહેલા Patan ની અંદર 6થી વધુ જુદા જુદા હોર્ડિંગ્સ લાગેલા છે. એ બાબતની જાણ અમારા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા અને દીપકભાઈ પટેલે ચીફ ઓફિસરને વોટ્સઅપથી કરેલી છે. આજે એક પણ બેનર કે હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યું નથી. આજે પણ 50%થી વધુ બેનરો એમાં લાગેલા છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર જો નગરપાલિકાને આર્થિક ફાયદો કરવા માગતા હોય તો આ બાબતે એમને શું કાર્યવાહી કરી? ત્રીજું, એમને એવું કહેલું કે નગરપાલિકા અધિનિયમની કલમ 155 મુજબ મને કોઈપણના ઘરમાં રાતે ઘૂસવાનો અધિકાર છે. તો નગરપાલિકાના અધિનિયમની 155 કલમની અંદર આવી કોઈ જોગવાઈ હોય તો એ Patan ની જનતાને, મીડિયાને એ બતાવે, એટલા માટે કે ચીફ ઓફિસરના અધિકારો શું છે, ગમે તેના ઘરમાં ચીફ અધિકારી કઈ રીતે ઘૂસી શકે એ Patan ની જનતા સારી રીતે જાણી શકે. ભારતીય જનતા પાર્ટીની અંદર જે જૂથવાદ છે એ જૂથવાદનો નું જે પરિણામ છે એના લીધે કામ કરી શકતા નથી અને એ સદંતર નિષ્ફળ રહ્યા છે અને એનો ટોપલો કોંગ્રેસ ઉપર ઢોળવાનું એ બંધ કરે.
આગામી તમારું શું સ્ટેન્ડ રહેશે?
આગામી સમયની અંદર એમને જે અમારા કોંગ્રેસના કાર્યકરોને ગુંડાઓ કહ્યા છે એમના વિરુદ્ધમાં અમે ડિફેમેશનની કાર્યવાહી પણ કરવાના છે. સંકલનની અંદર એમને અમને જે ખોટી માહિતી આપી છે એના માટે અમે કલેક્ટરશ્રીને પણ યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવાના છે.